અમારી સરકાર લોકોને ઝડપી, સુરક્ષિત, પર્યાવરણને અનુકૂળ તેમજ સુવિધાયુક્ત વાહનવ્યવહાર સેવા પૂરી પાડવા સતત કાર્યરત છે. આધુનિક ટેકનોલોજી ધરાવતી એક હજાર ચારસો પચાસ ડિલક્ષ અને ચારસો મીડી બસ એમ કુલ એક હજાર આઠસો પચાસ નવી બસો પ્રજાની સેવામાં મૂકવા માટે સાતસો હાંસઠ રૂપિયા કરોડની જોગવાઈ. મુસાફરોની સગવડતાને ધ્યાને લઈ બસો નવી પ્રીમિયમ એસી બસો અને દસ કારવાન સંચાલનમાં મૂકવામાં આવશે. આ બસો થકી પચ્ચીસ પ્રવાસી અને યાત્રાધામ સ્થળોને સાંકળવા ત્રણસો સાઠ રૂપિયા કરોડની જોગવાઈ. નવીન ડેપો, વર્કશોપ અને બસ સ્ટેશનના આધુનિકીકરણ માટે બસો એકાણું રૂપિયા કરોડની જોગવાઈ. સુરત ખાતે બની રહેલ multi modal transport hub project માટે કુલ એકસો પિચ્યાસી રૂપિયા કરોડની જોગવાઈ. મુસાફરોની સલામતીને સુનિશ્ચિત કરવા એક્સપ્રેસ બસોમાં સંભવિત આકસ્મિક ઘટના પહેલા ડ્રાઈવરોને રિયલ ટાઈમ ઓડિયોવિઝ્યુઅલ એલર્ટ આપવા પ્રથમ તબક્કામાં Advanced Driver Assistance System, Driver Monitoring System માટે તેર રૂપિયા કરોડની જોગવાઈ. નિગમ ખાતે ડ્રાઈવર, કંડકટર, મિકેનિક તથા ક્લાર્કની કક્ષામાં કુલ મળી અગિયાર હજારથી વધુ ઉમેદવારોની ભરતી પ્રગતિમાં છે. બંદરો પ્રભાગ. ગુજરાતના બંદરોની હાલની વાર્ષિક ક્ષમતા આશરે પાંચસો અઠ્ઠાણું મિલિયન મેટ્રિક ટન છે. તેને બે હજાર સુડતાલીસ સુધીમાં બે હજાર મિલિયન મેટ્રિક ટનથી વધુ કરવાનું આયોજન છે. નવલખી અને મગદલ્લા બંદરોના વિકાસ માટે બસો પચાસ રૂપિયા કરોડની જોગવાઈ. રાજ્યમાં પોર્ટ સિટીનો વિકાસ કરવાનું પણ આયોજન છે. આ માટે સો રૂપિયા કરોડની જોગવાઈ.